નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલમાં જેનું નામ છે Hetal'z craft. મિત્રો, આજે આપણે પેન્સિલ અને ઊન વડે rakhdi બનાવીશું, જેને એકદમ અલગ જ અને લાગે છે પણ બહુ સરસ. તો તમે વિડીયો છેક સુધી જરૂરથી જોજો અને હા, મારી ચેનલમાં નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એના માટે મેં એક પેન્સિલ લીધી છે અને એક ઊન લીધું છે. એને આપણે આવી રીતે મેં જે રીતે વિડીયોમાં બતાવ્યું છે એવી રીતે તમારે વીંટાળવાનું રહેશે. એના લગભગ 50એક રાઉન્ડ થતા હશે. તમે થોડા ઘણા ઓછા વધારે કરી શકો છો. આવી રીતે પહેલાં ઉપરની સાઈડ લઈ ગઈ, ત્યાર પછી એ જ ને જ આપણે રાઉન્ડ કરતાં કરતાં નીચેની સાઈડ લઈ જશું. મિત્રો, આ rakhdi બનાવવી એકદમ સરળ છે અને બની પણ ફટાફટ જાય છે અને ટકાઉ પણ બને છે. ત્યાર પછી આપણે ઉપરથી કાઢી લઈશું પેન્સિલમાંથી અને આવી રીતે નિરાતે જે રાઉન્ડ બન્યા છે એને નિરાતે નીચેની તરફ ખસેડી લઈશું. આવી રીતે બહાર કાઢી લીધા છે. ત્યાર પછી બંને સાઈડ આપણે દોરાને સરખી રીતે અંદરની તરફ ખસેડી લઈશું, જેથી કરીને સર્કલ બધાય ભેગા થઈ જાય. અને હવે આપણે ગાંઠ મારી દઈશું. સરસ રીતે નિરાતે બે ગાંઠ મારી દઈશું તો એક સરસ મજાનું ફ્લાવર બની જાય છે. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વધુને વધુ શેર પણ જરૂરથી કરજો. તો આ રીતે સરસ મજાનું ફ્લાવર બની ગયું છે. હવે આપણે એમાં લાલ કલરના ઊનથી મોતી લગાવી દઈશું અને મોતીમાં પણ નીચે ગાંઠ મારી દઈશું. હું જે રીતે વિડીયોમાં બતાવું છું તેવી જ રીતે તમારે કરવાનું રહેશે. અને આપણે હવે આમાં ગાંઠ મારી દઈશું.
હવે વધારાનું ઊન કાપી દઈશું અને હવે આપણે તેમાં દોરી લગાવીશું જેથી રાખડી બની જાય. એના માટે મેં અહીં ગોલ્ડન મોતી લીધા છે, તમે કોઈ પણ મોતી લઈ શકો છો. આવી જ રીતે 5 મોતી લીધા છે એક સાઈડ માટે અને તેને હું આવી રીતે પરોવી દઈશ અને ત્યાર પછી હું રાખડીમાં આવી રીતે નીચેની સાઈડથી દોરોને બહાર કાઢી લઈશ અને બીજી સાઈડ પણ 5 મોતી પરોવી દઈશ. તો મોતી પણ પરોવી લીધા છે. હવે આપણે સોયને કાઢી લઈશું ઊનમાંથી અને તૈયાર છે આપણે પેન્સિલ વડે અને ઊન વડે મસ્ત મજાની રાખડી, એકદમ સરળ રીતે અને એકદમ ફટાફટ બની જાય અને ટકાઉ બને એવી. જો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, શેર વધુને વધુ કરજો જેથી બીજા લોકોને પણ આ રાખડી બનાવવાનો લાભ મળે. અને આ રાખડી બનાવવી એકદમ સરળ છે. જો તમે કોઈ પણ કોમ્પિટિશનમાં બનાવશો તો તમને ફર્સ્ટ પ્રાઇઝ જરૂરથી મળશે. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, આવજો.